શિનોરમાં એકના ડબલ કૌભાંડમાં નવો વળાંક, બેની ધરપકડ કરતી પોલીસ. વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં ચકચાર મચાવનાર એકના ડબલ છેતરપિંડી કૌભાંડમાં પોલીસે તંત્ર સુધી પહોંચેલી તપાસને નવો વળાંક લીધો છે. શિનોર પોલીસે આ કેસમાં પોતાના જ એએસઆઈ કંચનભાઈ સહિત બે વ્યક્તિઓની ધરપકડ કરી રિમાન્ડ મેળવ્યા છે, જ્યારે એક મુખ્ય આરોપી હજી પણ પોલીસ પકડથી દૂર છે. બોડેલીના વેપારી નિલેશ અગ્રવાલે 30 લાખ રૂપિયાની છેતરપિંડી અંગે ગોપીનાથ બાબા ઉર્ફે અયુબ બેલીમ, ઝાકીર રાઠોડ, દક્ષેશ ઠાકર અને ભૌમિક ઠાકર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. શિનોર પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી રિમાન્ડ મેળવ્યા હતા. આ દરમિયાન તપાસમાં શિનોર પોલીસના એએસઆઈ કંચનભાઈની સંડોવણી સામે આવતા પોલીસે તેમને પણ કાબૂમાં લીધા છે. સાથે જ ગોપીનાથના પુત્ર રિકાત બેલીમની પણ ધરપકડ કરવામાં આવી છે. કેસની તપાસ પીઆઈ બીએન ગોહિલ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. પોલીસે અત્યાર સુધીમાં 29.80 લાખના મુદ્દામાલ રિકવર કર્યો છે. જોકે ફરિયાદી મુજબનો આરોપી ભૌમિક ઠાકર હજી પણ ફરાર છે. તપાસ દરમિયાન ખુલ્યું છે કે ગોપીનાથ બાબાએ પુરાવા નાશ કરવા માટે પોતાનું મોબાઈલ સિમ કાર્ડ નષ્ટ કરી દીધું હતું, જેના પગલે પોલીસે ગુનામાં વધુ બે કલમ ઉમેરી છે. આ કૌભાંડમાં પોલીસ અધિકારીઓની સંડોવણી સામે આવતા કાયદાના રક્ષકો જ ભક્ષક બને છે કે શું, આવા સવાલો ઊભા થઈ રહ્યા છે. સ્થાનિક સ્તરે ચર્ચા છે કે તપાસમાં આગળ વધતા અન્ય મોટા નામો પણ બહાર આવી શકે છે.